मैं तो कुछ और ही समझ रहा था।
બા બાપુશ્રી બ- બ- બા- બાપુજી બાપુજી જી બાપુજી બસ બ- બ- બા- બાપુજી મ- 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 મા- પપ્પા, મને પાંચસો રૂપિયા આપો ને, દિવાળી આવે છે ને તો મારે નવા સેન્ડલ લાવવા છે એટલે. પાંચસો નહીં દીકરા, હજાર રૂપિયા લઈ જા. જા, બેડ ઉપર પર્સ પડ્યું છે, એમાંથી હજાર રૂપિયા લઈ જા ને બે જોડ સેન્ડલ લેતી આવ જા. અરે કહું છું સાંભળો છો, મારા પણ પાંચ હજાર અલગથી કાઢીને મૂકી દેજો. હું અને મારી બેનપણીઓ બપોર પછી શોપિંગ કરવા જવાની છે, નવા સેલ આવ્યા છે તો દિવાળીના. તું ચમ આવ્યો ઊભો છે લે? હા, તું કોક કહેતો તો બોલ ભાઈ, જલ્દી બોલ. બ- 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 બા- બાપુજી, હું હું- હું એમ કહેતો મ- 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 મને સો સો રૂપિયા આલો ને, માર માર બ- બંદૂક લાવી છે બંદૂક. ભક માદરમ બખતરમ, આ છે ને તારા જોડે ઓનાથી બંદૂક ચલાય. ભક ભક.